ભાવનગરમાં કાર તળે કચડી નાખી યુવકની હત્યા, એક વર્ષ જૂની બોલાચાલીનું આવ્યું કરુણ પરિણામ, ત્રણ આરોપીઓ ઝડપાયા. ભાવનગર શહેરમાં એક વર્ષ પહેલા થયેલી સામાન્ય બોલાચાલીની દાઝ રાખીને એક યુવકને કરતળે કચડી નાખી ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન યુવકનું મોત થતાં આ બનાવ હવે હત્યામાં પરિણમ્યો છે. વરતેજ પોલીસે આ ગુનામાં સામેલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર, એક વર્ષ પહેલા ભાવનગર શહેરના બોરતળાવ બાલવાટિકા પાસે યુવક અને આરોપીઓ વચ્ચે કોઈ સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીની દાઝ રાખીને આરોપીઓએ યુવકને સમાધાન કરવાના બહાને નારી ગામ નજીક આવેલા દસનાળા વિસ્તારમાં બોલાવ્યો હતો. ત્યાં હાજર ચાર યુવકોએ કાર વડે કચડી નાખવાનો પ્રયાસ કરતા ભોગ બનનાર યુવકને ગંભીર ઇજાઓ થઈ હતી. તત્કાલિક સારવારથી હોસ્પિટલમાં ખસેડાયા અને આ યુવકે સારવાર દરમિયાન દમ તોડતા પોલીસે આ બનાવને હત્યામાં ફેરવીને તપાસ શરૂ કરી હતી. વરતેજ પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારાનો પ્રયાસ કરીને હત્યામાં ફેરવનાર ત્રણ શખ્સોની ધરપકડ કરી લીધી છે, જેમાં દિનેશ, યોગેશ અને સંજયને પોલીસ આજે સાંજે કોર્ટમાં રજૂ કરીને તમામને રિમાન્ડની માંગણી કરશે, જ્યારે હરેશને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાએ ભાવનગર શહેરમાં ચકચાર જગાવી દીધી છે. કેમેરામેન બિજુલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.